યોગ માનવ જીવનમાં તન અને મન તંદુરસ્ત રાખવાનું મહત્વનું સાધન છે, ત્યારે શરીરના પ્રાણ કેન્દ્રોને જાગૃત કરવા અને શુશ્રુષિકા યોગ ઉપનિષદમાં પ્રાણ પ્રાણાયામ અને ધારણાની વિશેષ પદ્ધતિઓ બતાવાઈ છે. તેના ઉપર નવસારીના યોગાચાર્ય બ્રહ્માનંદજી અને તેમ એમના આનંદ તપોવનના નિર્દેશક વૈશાલી શાહ દ્વારા સાતમી આંતરરાષ્ટ્રીય યોગ ઉપનિષદ કોન્ફરન્સમાં રજૂ કરાયેલા સંશોધન પેપરને આંતરરાષ્ટ્રીય સ્તરે સ્વીકાર્યતા મળી છે. નિવૃત્ત બેન્કર અને નવસારીના વાંસદા તાલુકાના નવતાડ ગામે આનંદ તપોવન નામે યોગાશ્રમ ચલાવતા યોગાચાર્ય બ્રહ્માનંદજી ઉર્ફે ડોક્ટર શંકર પટેલ તેમના આનંદ તપોવનના નિર્દેશક વૈશાલી શાહે ગાગરમાં સાગર જેવા શુશ્રિક ઉપનિષદ ઉપર અભ્યાસ સાથે વ્યવહારિક સાધના થકી સંશોધન કર્યું હતું. ફક્ત પચીસ શ્લોક ધરાવતા શુશ્રુષિકા ઉપનિષદ પ્રાણાયામ અને ધારણા થકી શરીરના પ્રાણ કેન્દ્રોને જાગૃત કરવાની વિદ્યા ઉપર સંશોધન પેપર તૈયાર કરાયું હતું. તમિલનાડુના કન્યાકુમારી સ્થિત Shri Vivekananda Rock Memorial Central University, Himachal Pradesh અને મહાત્મા ગાંધી યુનિવર્સિટી કેરલાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી સાતમી આંતરરાષ્ટ્રીય યોગ ઉપનિષદ કોન્ફરન્સમાં એકસો સત્યાવીસ પ્રતિસ્પર્ધીઓ વચ્ચે રજૂ આ ઉપનિષદ રજૂ થયો હતો. તેના સંશોધન પેપરને આંતરરાષ્ટ્રીય સ્તરે સ્વીકાર્યતા મળી હતી, જે નવસારી માટે ગૌરવની બાબત છે. ત્યારે આજે આયોજિત પત્રકાર પરિષદમાં યોગાચાર્ય દ્વારા તેમની ઉપલબ્ધિ સાથે જ લોકોને યોગમાં જોડાવા પ્રયાસો વિશેની માહિતી આપવામાં આવી હતી.
હરિઓમ, શંકરભાઈ પટેલ, પ્રેસિડેન્ટ, આનંદ તપોવન, નવતાડ. તારીખ બીજીથી લઈને પાંચમી સુધી કન્યાકુમારીની અંદર એક ઉપનિષદની ઉપર યોગ સંગમમ કરીને એક ઇન્ટરનેશનલ યોગ ઉપનિષદોની ઉપર પરિસંવાદ યોજાયો. વિવેકાનંદ રોક મેમોરિયલ, હિમાચલ પ્રદેશની સેન્ટ્રલ યુનિવર્સિટી અને મહાત્મા ગાંધી યુનિવર્સિટી કેરલા મળીને ત્રણ જણાએ પર્ટિક્યુલરલી જે યોગના વીસ ઉપનિષદો છે એની ઉપર યોગ અંગે સંશોધનો માટે સંશોધન પત્ર એટલે રિસર્ચ પેપર મંગાવવામાં આવ્યા હતા. એમાંથી ગુજરાતમાંથી આનંદ તપોવનના રિસર્ચ પેપર તરીકે હું અને મારી સાથે મારા ડાયરેક્ટર વૈશાલી મેમ, અમારા બે જણના રિસર્ચને ત્યાં સ્વીકારવામાં આવ્યું હતું અને એને પ્રેઝન્ટેશન હતું.
અને બીજી તારીખે અમે એ પ્રેઝન્ટેશન આપ્યું વિવેકાનંદ રોક મેમોરિયલની અંદર અને ત્યાં જે રામાયણ હોલ છે એની અંદર, અને એને વેલ એક્સેપ્ટેડ કરવામાં આવ્યું. અને એ સંશોધન પત્ર છે એને આંતરરાષ્ટ્રીય એમનું જે યોગ જર્નલ છે એ યોગ જર્નલની અંદર પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું. અમારો મુખ્ય વિષય હતો ધ્યાન યોગ અને પ્રાણ ધારણા. આજકાલ બહુ જ યોગની ચર્ચાઓ ચાલે છે, તેમાંથી આ ક્ષુરિકા ઉપનિષદ છે એ ઉપનિષદ ફક્ત પચીસ શ્લોકોનું છે, પરંતુ એમાં ત્રણ વસ્તુનું ખૂબ જ વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે: ધ્યાન, ધારણા અને પ્રાણાયામ. અને એ ત્રણેય વસ્તુનું અમે ખૂબ રિસર્ચ કરીને બીજા બધા ઉપનિષદોની, તે ઉપરાંત વેદની અંદર જે યોગનું વર્ણન છે અને બીજા જે હઠયોગની જે પુસ્તિકાઓ છે યોગ વશિષ્ઠને, એની અંદરથી સંશોધન કરીને એ યોગને અમે ત્યાં રજૂ કર્યો. અને ધારણા દ્વારા તમે કઈ રીતે મનને સંપૂર્ણપણે કંટ્રોલ કરીને નિર્વાણ સુધી તમે પહોંચી શકો એ બાબત પર અમે રજૂઆત કરી હતી.